બાકી અહીં ખોલેલું છે બધું, જો બધું ખોલેલું છે, તો આ બધું બેહવું જોઈએ કરશું. ગામમાં કઈ કરાય નહીં, શરમ લાગે.
ગામમાં હતું ને થોડુંક શરમ લાગે વધારે.
3 દિવસ માટે અહીંયા રહે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે બધા મજામાં રહેશો. તો આને પહેલા મેં વ્લોગ નાખ્યો હતો, એની પહેલા મેં 4-5 મહિના પહેલા વ્લોગ નાખ્યો અને એક વિડીયો કાલ નાખ્યો અને કાલ નાખ્યો, થોડા ઘણા વ્યૂ આવ્યા છે એટલે પાછું મને વિડીયો બનાવવાનું મન થયું, આ પાછો બનાવી નાખ્યો. હવે અત્યારે જવાનું છે મોવા, કારણ કે અમારો સોટામાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે. હું વાંધો નહીં તો કઈ ખબર નથી, પણ ખોલીએ ના રિપેરિંગમાં દઈએ પછી ખબર પડે હું વાંધો છે. હું વ્લોગ ઉતાર્યું ના ભાઈ, હામું તો લાઈટ આવી પડતી છે. હાલો હવે જવાનું છે મોવા અને આ વરસાદના કારણે આ જોવા કેટલો અહીંયા ગારો થાય. અત્યારે પૂગી જશે એ મોવા, ગાડી થાય છે રિપેરિંગ. એ બધું ખોલીને બધું મૂકી દીધું હેઠું. હવે ગાડી લેવા જવી પડશે, ગાડી મૂકેલી છે આગી, એટલે હાલો હું પેલા કાયકામાં ગાડી લઈ આવું. આ રે આપણી ગાડીની ચાવી અને આ રે આપણી ગાડી છે. એવું કે સોટાથી હમું કરવા આવ્યા તો એની કંઈક વસ્તુ રિપેરિંગમાં લેવા જવાની થાય તો હું લઈને જાઉં, હાલીને થોડા જવું, એ હાટું ગાડી લેવા આવી. તો હવે ગાડી તો રિપેરિંગ થાય છે, પણ 12 વાગ્યા પછી રિપેરિંગ કરવા વાળા આવવાના છે, એટલે તો 12 વાગ્યા સુધી ઊભું રહેવું પડશે. બાકી અહીં ખોલેલું છે બધું, જો બધું ખોલેલું છે, તો આ બધું બેહવું જોઈએ કરશું. તો મિત્રો અત્યારે હું હરેશભાઈને લેવા જાઉં છું, કારણ કે હું ના એકલો હતો રિપેરિંગ કરવામાં. રેડી કરવું તો કરવું હું મારે, એ હાટું મારે જવું પડ્યું હરેશભાઈ લેવા, એટલે એ હોય ને તો મજા આવે, બીજું કઈ નહીં. અને આ પટ્ટો એ હાટું બાંધ્યો કારણ કે પણ કાન દુખે છે આ બહુ. તો ફેમિલી અત્યારે પૂગી જશે હરેશભાઈ ની પાસે, ને એને તો હું લઈને અડધે વહી આવ્યો પછી બ્લોગ શરૂ કર્યો, કારણ કે ના ગામ હતું એટલે ગામમાં કઈ કરાય નહીં, શરમ લાગે.
ગામમાં હતું ને થોડુંક શરમ લાગે વધારે, કેમ કે નવું નવું હોય ને એટલે આવું રે ફિલિંગ ઓછી લાગે એમાં.
હા તો હવે આને લેવા આવ્યા આપણે, લઈને આપણે ગાય ગામમાં જવાનું છે. હું મારા પપ્પાને ખોટું બોલીને આવ્યો છું ઠેઠ, એટલે આ ત્યાં બ્લોગમાં કટ કરવું તો એને કર કીધા.
મહુવા.
कट कर देना प्लीज इसे।
આમાં મને કઈ હેલ હુસતી ને આ ફોન કરવાનું છે કે કઈ શું છે કઈ એને હેલ હુસતી મને, ખાલી ફોકસ છે આમનો. સારું હાલો ફેમિલી, ગાય ગામમાં જઈએ આપણે મોવા. અત્યારે પૂકી જશે આપણી જે ગાડી છે ત્યાં, અને હરેશભાઈ જોવે છે કે આ બધું શું થઈ ગયું, આ બધું તો આવું થઈ ગયું.
આમાં ખોલી નાખ્યું બધું.
3 દિવસ માટે અહીંયા રહે હવે. હરેશભાઈ તો ફોન ચાર્જિંગ મૂકી દીધો, ફોન ચાર્જિંગ નહોતું, મેળ આવી ગયો ને.
ચાર્જિંગ થઈ જાય તો વાંધો નહીં આવે, નકર
હાલો હું ઘડીક મૂકી દઉં પાછું, મારે રખડવા જવાનું થાય એટલે પાછું ઓલું થાય એટલે હું મૂકી દઉં. તો ફેમિલી અત્યારે મેં અહીંયા આવ્યા હતા આની માથે, પુલની માથે જવો વિડીયો ઉતારવા. તો એમાં શું એવું, હું વિડીયો બનાવું ને તો તડકો આવી જાય, ઘડીકમાં ગરમી થઈ જાય, એવું બધું થાય. કરવું તો કરવું હું બળતરા. તો હવે પાછા ભાઈજી, હાલો ભાઈ હાલો, નિમાણા મોટા હતા, આને તો ગરમી થઈ ગઈ, મને ગરમી થઈ ગઈ.
ગરમી થાય છે.
હાલો હાલો ભાઈજી, ગાડી લઈ લો આપણી. અત્યારે બધું થઈ ગયું છે કમ્પ્લીટ, ગાડી મૂકી દેવાની છે, લઈ જવાનું છે ઘેરે. ગાડી આપણે શરૂ થઈ ગઈ. હાલો હવે તમને તારીખ ના લઈને મળીએ. તો ફાઇનલી પૂકી જશે ઘેરે, અને હવે મારે જવાનું છે હરેશભાઈને મૂકવા એની ઘેરે. હવે અત્યારે વાગી જશે 7 વાગી જશે અને મોડું થઈ ગયું છે, એટલે કાંઈ ગમે એને મૂકી આવું. હાલો આ વ્લોગને અહીંયા એન્ડ કરી નાખી, પૂરો કરી નાખી. ફેમિલી તો નવા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરો, બધું કરી નાખો, કારણ કે આપણે નવું નવું શરૂ કર્યું છે તો તમારો સપોર્ટ જોવે છે. રેડી અહીંયા આને એન્ડ કરી, કારણ કે એડિટિંગ કરવાનો છે, હું પાછો બહાર જવાનો છું, એટલે દર્શક એડિટિંગ કરશે અને હું ફોન મૂકીને ગયો જાય હરેશભાઈને મૂકવા. સારું હાલો તો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.